હોમિયોપેથિકમાં કેલ્કેરીયા કાર્બ નામની મેડિસિન ના ઘણા એવા લક્ષણો છે કે અને જે આપણને દેખાઈ આવે છે કે આપણે કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ પણ કરી શકીએ છીએ આની. તો આપણે ચાલો શરૂઆત કરીએ. તો કે નાના બાળકોમાં વિશેષ કરીને આના અમુક લક્ષણો મેચ થઈ જાય છે કે જ્યારે દાંત આવતા હોય ને, દાંત આવવાની વખતે શું નાના બાળકોને તકલીફો પડતી હોય, ઉલટી થાય, ઝાડા થાય, કોઈ દુખાવો થાય પેટમાં. તો આ વખતે શું છે કે જેનો સ્ત્રાવ છે ઝાડા, તો આનો કેલ્કેરિયા કાર્બનું એક લક્ષણ છે, કોઈ બી સ્ત્રાવ એનો ગમે તેવો સ્ત્રાવ હોય, ઝાડા હોય, ઉલટી હોય કે પરસેવો હોય, એ બિલકુલ એ ખાટો ગંધાય. તો આ એક લક્ષણ દેખાય તો તમે કેલ્કેરિયા કાર્બ વિચારી શકો છો. હેપરસલ્ફમાં પણ આ લક્ષણ છે. શું એ નાના બાળકોએ દાંત આવવાની કન્ડિશન હોય, તકલીફ પડતી હોય બધી, અને જો જે ઝાડા હોય, ઉલટી હોય એ એકદમ ખાટા ગંધાય, મેન લક્ષણ આ ખાટો ગંધાય તો તમે કેલ્કેરિયા કાર્બ વિચારી શકો છો. પછી એનું જે બીજું એક લક્ષણ છે કે શરીરમાં એવું હોય છે કે એકદમ જોઈને જ આપણને અંદાજ આવી જાય કે સ્થૂળકાય શરીર હોય, મોટું પેટ હોય, મોટું માથું હોય અને પગ પાતળા હોય, હાડકા બધા એના અવિકસિત હોય, કઈ ટેડા ને ટવળા આડા આવડા વિકસિત થતા હોય, ગરદન પાતળી હોય, ચાલવામાં બહુ તકલીફ પડતી હોય. હવે આવું પેટ જેનું મોટું હોય ને માથું મોટું હોય, પેટ મોટું હોય ને પગ પાતળા હોય ને હાડકાનો બરાબર વિકાસ ના થયો હોય, એટલે એ શું ચાલવામાં તકલીફ પડતી જ હોય. તો આવા બાળકો માટે આપણે આ મેડિસિન વિચારી શકીએ છીએ. કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ થઈ જાય, અમુક સમય સુધી કન્ટિન્યુ રાખો તો બધા જ આના સિમ્ટમ્સ સેટ થઈ જતા હોય છે. હવે જેમ જેમ પછી આ બાળકો જેમ જેમ મોટા થાય તો એમનું સ્પષ્ટ વલણ દેખાઈ આવતું હોય છે કે અમુક એમની જે શું કે મોટી ઉંમર થાય ને, જ્યારે જુવાન વયના થાય ત્યારે બી એનું શરીર મોટાપામાં વલણ જતું હોય, એમને તકલીફ પડતી હોય, ચાલવામાં તકલીફ પડતી હોય, કામ કરવામાં શ્વાસ ચડતો હોય, થાકી જતા હોય, પરસેવો બહુ વળે, કેમ કે કેલ્કેરિયા કાર્બ પરસેવાળું મેઇન સિમ્ટમ્સ છે. એટલે આવા 3-4 સિમ્ટમ્સ ભેગા થતા હોય તો તમે મોટાપામાં અને અમુક એવું એને થાક લાગતો હોય, કામ કરવામાં હાફ ચડતી હોય, પરસેવો, એ બધા સિમ્ટમ્સમાં કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ તરીકે આ મેડિસિનનો ઉપયોગ તમે કરી શકો છો. રોગ ગમે તે હોય છે પણ આખું કોન્સ્ટિટ્યુશન દેખાઈ આવે, એનું આખું જે બંધારણ દેખાય, મોટાપો, બાળક જે અમુક એને પહેલાથી જ એવું વિકાસ દેખીને જ ખબર પડી જાય. નાના બાળકને આપણે અમુક વખત જોઈએ ત્યાંથી જ ખબર પડી જાય કે આ મોટો થાય તો આવો જ બાળક બનતો હોય. એટલે આપણને અંદાજ આવી જાય કે ભાઈ આ આવું પહેલાથી જ નાનેથી જ આવું દર્દી હશે. તો આવા બધા લક્ષણોમાં આ મેડિસિન આપણે વિચારી શકીએ છીએ. પછી શું છે કે નાના બાળકોમાં શું હોય છે કે અમુક જે પચતું ના હોય ને, જે પાચન ના કરી શકે એવું વસ્તુ વધારે ખાવાની ઈચ્છા થતી હોય, એટલે કે ચોક, માટી, જે પેન્સિલની પેલી કણી હોય, જે ટાઈમમાં જે મળતું હોય, જે પચતું ના હોય એવું ખાવાની બહુ ઈચ્છા થાય, તો પણ આપણે આ મેડિસિન વિચારી શકીએ. એમાં બે ત્રણ મેડિસિન છે, એલ્યુમિનિયા બી આવે, અમુક બીજી મેડિસિન આવે, પણ આપણે જ્યારે કોઈ પેશન્ટ, કોઈ દર્દી આપણને એવું કહે કે ભાઈ આવું નાનું બાળક છે જે ખાતું ના હોય, તો આપણે અમુક આ બે ત્રણ મેડિસિનમાંથી ગમે તે એક સેટ થાય એ મેડિસિન વિચારી શકે છે. હવે એનું કેલ્કેરિયા કાર્બનું જે મેઇન લક્ષણ કહેવાય કે એકદમ શરીર તમે જુઓ ને, ટચ કરો તો બી ઠંડુ, એકદમ બરફ જેવું ઠંડુ, અને એને અમુક અમુક અંગોમાં ઠંડક વધારે મહેસૂસ થાય. દર્દી કોઈ કહે કે મને ભાઈ આ અંગમાં વધારે ઠંડક મહેસૂસ થાય છે, પગમાં તો જાણે પગમાં તો મોજા પહેર્યા હોય, પાણીમાં પલાળેલા મોજા પહેર્યા એવું ફિલિંગ્સ થાય. હવે આવું લક્ષણ દેખાય તો બી તમે આ મેડિસિન આપીશું. પરસેવો ગમે તે જગ્યાએ થતો હોય, આમાં ખાસ કરીને જે દર્દી સૂતો હોય ત્યારે આ માથાના ગરદનના પાછળના ભાગમાં જ વધારે પડતો પરસેવો થાય. આમ તો જનરલ બધી જ જગ્યાએ પરસેવો થતો જ હોય છે, કે એને એવું મહેસૂસ બી થાય છે કે આ અંગ ઠંડુ, આ અંગ ઠંડુ, અહીંયા ઠંડુ, અહીંયા ઠંડુ. હવે સ્પેશિયલ લક્ષણો બી મળે કે ભાઈ પગમાં મોજા પહેર્યા, ભીના મોજા પહેર્યા, પાણી વાળા, એટલે આવા લક્ષણો દેખાઈ જાય તો પછી રોગ ગમે તે હોય, ગમે તે બીજા લક્ષણ સેટ થતા હોય, જોડે ગમે તે લક્ષણ હોય, તમે આ મેડિસિન આપી શકો છો. હવે પગમાં અમુક અંગોમાં દર્દીને ઠંડક મહેસૂસ થાય તો આપણે કેલ્કેરિયા વિચારશે, પણ સ્પેશિયલ જો પેટમાં બી ઠંડક મહેસૂસ થતી હોય તો જોડે જોડે આપણે એમ્બ્રાગેસિયા બી વિચારી શકીએ છીએ. હા, અને આને તો છે જ, કોઈ બી અંગમાં કોઈ બી એક જગ્યાએ ઠંડક વધારે મહેસૂસ થાય તો આપણે આ કેલ્કેરિયા વિચારી શકીએ છીએ. એમ્બ્રા બી વિચારી શકીએ છીએ સ્પેશિયલ પેટમાં, કેમ કે એમ્બ્રાને પેટની અંદર ઠંડક વધારે મહેસૂસ થતી હોય છે. તો આવી કોઈ દર્દી એવું કહે અથવા આવું વિશેષ લક્ષણ, ઠંડુ શરીર હોય ઠંડકમાં બી પરસેવો થાય તો એ વિશેષ લક્ષણ કહેવાય. પંખા નીચે બેઠો હોય અને એસીમાં બેઠો હોય અને કંઈક મને પરસેવો થાય તો આ શું કહેવાય? વિશેષ લક્ષણ કહેવાય. એટલે કહેવાનો અર્થ છે કે શરીર ઠંડુ હોવું જોઈએ અને પરસેવો થતો હોય તો તમે આ કેલ્કેરિયા કાર્બ વિચારી શકો છો. હવે ઠંડુ શરીરમાં વિચાર કરીએ તો ઠંડા શરીરમાં એવું હોય છે કે શરીર એકદમ ઠંડુ, એટલે કે શરીરમાં આપણે બીજું એક લક્ષણ વિચારી શકીએ, શરીરમાં ગરમી ઓછી છે, પર્યાપ્ત માત્રામાં આપણે ગરમી જોઈએ, આપણું શરીર અમુક તાપમાન જોઈએ જ, અમુક કઈ બરફ જેવું ઠંડુ ના ચાલે. એટલે એમને અમુક સિમ્ટમ્સ છે ડેફિશિયન્ટ એનિમલ હીટ, એટલે જે ગરમીની ઉણપ વર્તાય અમુક શરીરમાં, તો આવું કોઈ લક્ષણ આપણને દેખાય તો આપણે ત્રણ મેડિસિન વિચારી શકીએ છીએ. એક કેલ્કેરિયા, સેપિયા, એલ્યુમિનિયા, સિલિસિયા એવી અમુક મેડિસિન હોય છે કે જેમાં આપણે વિચારી શકીએ છીએ, ફક્ત વિચારી શકીએ છીએ. પછી અંદર આપણે ડિટેલમાં જવું હોય તો પાછા બીજા સિમ્ટમ્સ, એક સિમ્ટમ્સ પર બી તમે મેડિસિન આપી શકો છો. એક સિમ્ટમ્સમાં શું છે કે જોઈએ એવો ફાયદો થાય ખરો, નાય થાય. હા, બીજા બે ત્રણ સિમ્ટમ્સ મળે તો આપણે આ મેડિસિનની અંદર ઘૂસી શકીએ છીએ. હવે આ ઠંડકમાં આ મેડિસિન એટલી બધી પ્રભાવિત થાય છે, તો ઠંડકમાં તો કેવું હોય છે કે કોઈ બી ઠંડી ઋતુ, ઠંડુ ખાવાનું, ઠંડુમાં ઋતુ ચેન્જ થાય, ઠંડક આવી ગઈ હોય કદાચ આમ, એટલે કહેવાનો કે ઠંડુની અંદર ચીલી પેશન્ટ છે, ચીલીમાં આ દર્દી હેરાન પરેશાન થઈ જાય, વારે ઘડીએ બીમાર પડે, શરદી થઈ જાય, ખાંસી થઈ જાય, તાવ આવી જાય, વાતાવરણમાં કોઈ બી ઠંડક આવી, કોઈ બદલાવ આવ્યો તો દર્દી બીમાર પડે તો આપણે કેલ્કેરિયા વિચારી શકીએ છીએ. ઠંડકમાં બીજું વિચારીએ તો શું કે આ એક સ્પેશિયલ સિમ્ટમ્સ આનું આવે છે કે કુંભાર લોકો એ ઠંડકવાળી માટીમાં કામ કરતા હોય, કોઈ એવું પાણીમાં ઠંડકવાળી જે માટી, કહેવાનો કે નથી કે અમુક ડાંગર રોપતા, ડાંગર રોપીએ તો શું માટી એવી ભીની હોય અને અંદર આમ ગામડામાં ડાંગર રોપવાનું, અમુક એવું ખેતીમાં કામ કરવાનું હોય, કુંભાર લોકો કામ કરતા હોય, એટલે કે આ એક કોઝ મળી જાય. તો કે આવું કોઈ પોચીને એવી ભીની ને એવી માટીમાં જો તમે કામ કર્યું હોય અને એના લીધે બી જો તમને રોગ થયા હોય તો તમે આ કેલ્કેરિયા બી વિચારી શકો, સિલિસિયા બી વિચારી શકો છો. અમુક એવી ઠંડકવાળી ટાઇલ્સમાં બી કામ કર્યું હોય કે જેનાથી શરીર ઠંડકમાં, શરીરમાં ઠંડક આવી ગઈ હોય, તો અમુક એવા કોઝ મળતા હોય ને તો અમુક સ્પેશિયલ મેડિસિન છે એની. હવે કહેવાનો અર્થ છે કે ચીલી પેશન્ટ અને આવું અમુક જગ્યાએ સ્પેશિયલ સિમ્ટમ્સ મળે તો પણ આ મેડિસિન વિચારી શકાય છે. હવે કેલ્કેરિયામાં બીજું એક મેન્સીસને લગતું એક સિમ્ટમ્સ છે કે ગમે તે લક્ષણ હોય પણ શું છે કે એને માસિકમાં કેવું હોય છે કે એકદમ જલ્દી આવે, વહેલું આવે અને વધારે સમય સુધી ચાલુ ને ચાલુ રહે. વધારે એટલે અમુક ધારો કે અમુક આપણી જે ટાઈમ મર્યાદા 27-28 દિવસનું, એને વહેલું આવવા માંડે, વધારે આવે અને અમુક 3 દિવસ 4 દિવસ અને 7-8 દિવસ સુધી ચાલુ ને ચાલુ રહે. તો આવું કોઈ લક્ષણ દેખાય તો તમે કેલ્કેરિયા વિચારી શકો છો. પછી શું કે એની જે કંઈક એનામાં મેન્ટલ એક્સાઇટમેન્ટ આવ્યું, કંઈક એનામાં કંઈક ઘરે કંઈક નાની અમથી કંઈક માનસિક કંઈક વિચાર થયો, કંઈક એના ઘરમાં કંઈક એવી ઘટના બની માનસિક ઉત્તેજનાવાળી કે કંઈક એના ટેન્શન આવ્યું કે તો આમ ફરીથી માનસિક ચાલુ થઈ જાય, પ્રોફ્યુઝ પ્રમાણ વધારે પ્રમાણમાં આવે, તો આવું કોઈ બી કોઈ લક્ષણ દેખાતું હોય, આવું કોઈ એની શું કહેવાય કે ઘટના બનતી હોય એના ઘરમાં કે ભાઈ કંઈક બી ઘરમાં કંઈક મેં નાનું અમથું કંઈ કંઈ શરીરમાં એમના ઘરમાં કંઈ ટેન્શન આવ્યું કે કંઈ એમનું ચર્ચા થઈ કે કંઈ ઝઘડો થયો કે એવું કંઈક નાનું કંઈ એક્સાઇટમેન્ટ આવ્યું અને જો એને વધારે પડતો માસિક ફરીથી ચાલુ થઈ જાય તો આપણે આ વધારે પ્રમાણમાં તો આપણે આ કેલ્કેરીયા કાર્બ નામની મેડિસિન વિચારી શકીએ છીએ. હવે એક મેન્ટલ સિમ્ટમ્સમાં પણ આપી શકીએ છીએ. મેન્ટલ સિમ્ટમ્સમાં એવું હોય છે કે દર્દી એવું વિચારે છે કે એની મેન્ટલ કન્ડિશન ખરાબ થઈ રહી છે, એટલે હું પોતે આમ કંઈ પાગલપણ તરફ જઈ રહ્યો છે અને બધા લોકો મારી કન્ડિશન ઓબ્ઝર્વ કરે છે, એટલે આ કેલ્કેરીયા કાર્બ આ રીતનું વિચારતો હોય. હવે આવું કોઈ બી કન્ડિશન બનતી હોય તો પછી રોગ ગમે તે હોય છે, પણ દર્દીને એવું ફિલિંગ્સ થાય કે હું એક પાગલપણ બાજુ જઈ રહ્યો છું અને મારી શું કે માનસિક સ્થિતિ ખરાબ થઈ રહી છે, મારી કન્ડિશન ખરાબ થઈ રહી છે અને બધા મારી આજુબાજુ બધા જે બધા લોકો છે એ બધા મને શું કહેવાય છે, ઓબ્ઝર્વ એટલે કે મને નિહાળી રહ્યા છે, મને દેખી રહ્યા છે, મને વિચારી કર્યા છે, મને જોઈ રહ્યા છે. તો આવું કંઈ એનામાં ફિલિંગ્સ આવતું હોય તો રોગ ગમે તે હોય છે. હવે આ આપણે કેલ્કેરીયા કાર્બ વિચારી શકીએ છીએ. હવે અમુક કેલ્કેરીયા કાર્બ આમ તો બહુ મોટી મેડિસિન થઈ જાય, પણ અમુક જે સ્પેશિયલ સિમ્ટમ્સ કે જેના વગર આપણે ચાલે નહીં, જેનું આપણને નોલેજ હોવું જ જોઈએ, એવા લક્ષણો મેં કીધા. અને હા, બાળકમાં એક વિશેષ છે કે આનું શું છે કે કોઈ બાળકમાં હોય કે કોઈ બી બીમારીમાં હોય કે ગમે તેવી કન્ડિશન હોય, એમને શું છે કે ઈંડા ખાવાની વધારે ઈચ્છા થતી હોય, પણ માંસ અને મટનથી એમને ઈચ્છા ના થાય, માંસ મટનથી દૂર જવાનું ગમે, એટલે કે એલર્જી જેવું લાગે, ચલ માંસ મટન નહીં પણ ઈંડા ખાવા. હવે આવી કન્ડિશન ગમે તે જગ્યાએ બનતી હોય, દાંત આવવાની કન્ડિશનમાં બનતું હોય, કાં તો પછી શું છે છોકરાઓ દૂધ પીતા હોય પણ આમાં દૂધ પીવા નથી ગમતું, પછી બીમારી હોય અને એમને એકદમ સારી કન્ડિશનમાં લાવવા માટે ઈંડા ખાતા હોય, એટલે બીમારીમાં થોડી આમ શું છે કે સારી કન્ડિશનમાં બનતા હોય, જ્યારે સ્વસ્થતા તરફ આગળ વધતા હોય ત્યારે આ મેડિસિનનો ઉપયોગ થાય છે.